જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું ફરી એકવાર અમારી ચેનલ Gujarati moral vartaમાં સ્વાગત છે. દરેક સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. તો ચાલો જાણીએ કે ભગવાન કૃષ્ણએ તમારા માટે કયો સંદેશ મોકલ્યો છે. તમારે ફક્ત એક નાનું કામ કરવાનું છે. તમારી સામે ભગવાન કૃષ્ણના 3 ફોટા દેખાઈ રહ્યા છે. તેમાંથી તમારે ફક્ત તમારા માટે એક ફોટોને સ્પર્શ કરવાનો છે. પછી ભગવાન કૃષ્ણ સાક્ષાત તમને આ વિડિયોના માધ્યમથી તેમનો સંદેશ સંભળાવશે. હું આશા રાખું છું કે તમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક ફોટો પસંદ કરી લીધો છે. તો જેમણે 2 નંબરનો ફોટો પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે તે અમે જણાવીએ છીએ. ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહેવા માંગે છે કે અરે, જેની ગતિ અને મતિ સત્યની હોય છે તેનો રથ આજે પણ હું જ ચલાવું છું. અરે, જેની ગતિ અને મતિ સત્યની હોય છે તેનો રથ આજે પણ હું જ ચલાવું છું. તમારો ન્યાયાધીશ ખોટો હોઈ શકે છે, તમારો ન્યાયાધીશ ખોટો હોઈ શકે છે, પરંતુ આ દ્વારકાધીશ ક્યારે નહીં, પરંતુ આ દ્વારકાધીશ ક્યારે નહીં. બસ તમે તમારા કર્મ સારા કરો અને મારા બનીને રહો. તમે તમારા કર્મ સારા કરો અને મારા બનીને રહો. હું તમને તે પણ આપીશ જે તમારા નસીબમાં નથી. હું તમને તે પણ આપીશ જે તમારા નસીબમાં નથી. તમે ફક્ત મારી પ્રાર્થના પૂરા દિલથી કરો, કારણ કે પ્રાર્થના શબ્દોથી નહીં, દિલથી જ હોવી જોઈએ. કારણ કે પ્રાર્થના શબ્દોથી નહીં, દિલથી જ હોવી જોઈએ. કારણ કે હું તેમને પણ સાંભળું છું જેઓ બોલી શકતા નથી. હું તેમને પણ સાંભળું છું જેઓ ક્યારેય બોલતા જ નથી. તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે, હું જાણું છું, પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો, જીવનમાં જે કંઈ પણ થાય છે તે ફક્ત સારા માટે જ થાય છે. જીવનમાં જે કંઈ પણ થાય છે તે ફક્ત સારા માટે જ થાય છે. ખરાબ સમય પણ એટલા માટે આવે છે જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો અને આ સાથે તમે તમારા પોતાના લોકોની ઓળખ પણ કરી શકો. આ સાથે તમે તમારા પોતાના લોકોની ઓળખ પણ કરી શકો, કારણ કે સારા સમયમાં તો દરેક હશે, પરંતુ ખરાબ સમયમાં ફક્ત હું જ તમારી સાથે રહીશ. ખરાબ સમયમાં ફક્ત હું જ તમારી સાથે રહીશ. હવે જે ભક્તોએ 3 નંબરનો ફોટો પસંદ કર્યો છે તેમના માટે ભગવાન કૃષ્ણ શું કહે છે તે જાણીએ. ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહેવા માંગે છે કે અરે, તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? જે વીતી ગયું તે વીતી ગયું, તે સમય પાછો નહીં આવે. મને ખબર છે ભૂતકાળમાં તમે ભૂલો કરી છે, પરંતુ આજે તો તમે સુધારવા માંગો છો. અરે, ભૂલ તો દરેકથી થાય છે, પરંતુ અમારી નજરમાં તે જ શ્રેષ્ઠ છે જે પોતાની ભૂલ સ્વીકારીને તેને સુધારવા માંગે છે. આવા ભક્તની તો અમને જરૂર હોય છે અને આવા ભક્ત તો મારા જ હોય છે. તેમની મદદ હું જાતે જ કરું છું. અરે, શું થયું? કોઈએ તમારી ભૂલોના કારણે તમને છોડી દીધું? જે ચાલ્યું ગયું તેને જવા દો, તે તમારું ક્યારે હતું જ નહીં. અરે, પ્રેમ તે નથી જે એક ભૂલ પર સાથ છોડી દે. પ્રેમ તે નથી જે એક ભૂલ પર સાથ છોડી દે. પ્રેમ તો તે છે જે 100 ભૂલોને સુધારીને જીવનભર સાથ આપે, જે 100 ભૂલોને સુધારીને જીવનભર સાથ આપે. બધી ચિંતા છોડીને તું ફક્ત મારા પર ભરોસો રાખ, કારણ કે હું તમારો સાથ ક્યારે નહીં છોડું. હું તમારો સાથ ક્યારે નહીં છોડું. બસ જીવનમાં એક વાત યાદ રાખજો, અભિમાન ન હોવું જોઈએ કે મને કોઈની જરૂર નહીં પડે, અને આ ભ્રમ પણ ન હોવો જોઈએ કે દરેકને મારી જરૂર પડશે. અને આ રીતે મેં બતાવેલા માર્ગ પર જો તમે જઈ રહ્યા છો તો હું તમને એ જ કહીશ, દુઃખમાં દરેક તને દિલાસો આપશે, પરંતુ સાથ ફક્ત મારી પાસેથી જ મળશે. હું હંમેશા તારી સાથે રહીશ. હવે જેમણે એક નંબરનો ફોટો પસંદ કર્યો છે તેમના માટે ભગવાન કૃષ્ણ શું કહે છે તે જાણીએ. ભગવાન કૃષ્ણ તેમને કહેવા માંગે છે કે જે વ્યક્તિને તમારી કદર જ નથી એવા વ્યક્તિ સાથે રહેવા કરતા તમે એકલા રહો. અરે, જે વ્યક્તિને તમારી કદર જ નથી એવા વ્યક્તિ સાથે રહેવા કરતા તમે એકલા રહો. લોકોને તેમની ભૂલ પર એકવાર માફ કરીને સારા જરૂર બનો. લોકોને તેમની ભૂલ પર એકવાર માફ કરીને સારા જરૂર બનો, પરંતુ ફરીથી એ જ વ્યક્તિ પર ભરોસો કરીને મૂરખ ક્યારે ન બનો, મૂરખ ક્યારે ન બનો. લાગણીઓ સાથે જોડાવું જરૂરી છે, લાગણીઓ સાથે જોડાવું જરૂરી છે, પરંતુ જો કોઈ તમારો ઉપયોગ કરી રહ્યું છે તો સમજી લેજો કે તમે દિલથી વિચારો છો અને તે મગજથી, અને જે મગજથી વિચારે છે એવો વ્યક્તિ તમારી લાગણીઓને ક્યારે સમજી શકે નહીં, એવો વ્યક્તિ તમારી લાગણીઓને ક્યારે સમજી શકે નહીં. એટલે એવા લોકો પર સમય બગાડવા કરતા તમે તમારા કામ પર ધ્યાન આપો અને સાથે મારું નામ લો, તમારી પ્રગતિ ચોક્કસ થશે. યકીન માનો, તમારી પ્રગતિ ચોક્કસ થશે. અને તે સમયે પણ આ ક્યારે ન ભૂલો, અને તે સમયે પણ આ ક્યારે ન ભૂલો કે પ્રગતિ થશે તો નીચે પાડનારા પણ હશે, પ્રગતિ થશે તો નીચે પાડનારા પણ હશે. તમે હંમેશા તૈયાર રહેજો, કારણ કે અહીં તમને ચકાસનારા પણ હશે, પરંતુ તમે ગભરાશો નહીં, ડરશો નહીં. અરે, તમે ગભરાશો નહીં, ડરશો નહીં. જ્યારે તમે મારો હાથ પકડ્યો છે તો હું હંમેશા તમારી સાથે જ રહીશ, જ્યારે તમે મારો હાથ પકડ્યો છે. મિત્રો, આપણે આગળ વધવું છે તો આપણે મહેનત તો કરવી જ પડશે, પરંતુ મહેનતની સાથે આપણે ભગવાન કૃષ્ણ સાથે પણ જોડાયેલા રહેવું જોઈએ. જે કૃષ્ણ સાથે જોડાઈ જાય છે તેને કોઈ હરાવી શકતું નથી. એટલે ભગવાન કૃષ્ણનો હાથ હંમેશા પકડી રાખજો. કૃષ્ણ પાસે આપણને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવાની શક્તિ છે. તો મિત્રો, આજનો આ સંદેશ તમને કેવો લાગ્યો અને તમે તમારા માટે કયો નંબર પસંદ કર્યો હતો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. આવા સંદેશ જો તમને સાંભળવા ગમે છે તો અમારી ચેનલ ગુજરાતી moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જે બાજુનું બેલ બટન છે તેને પણ દબાવી રાખજો. તો ચાલો ફરી મળીશું નવા સંદેશ સાથે. ત્યાં સુધી બોલતા રહેજો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આભાર.